નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આણંદ જીલ્લાના ઓડ શહેર માં એકસો પચાસ વર્ષ જુના જિનાલયે મહોત્સવ —ઓડ સાર્ધ શતાબ્દી અષ્ટાહ્નિકા જિનભકિત મહા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જિનાલયે શ્રી શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ, ઓડ - શ્રી મુનિસુવ્રતસ્વામી જિનાલય દરબારે સાર્ધ શતાબ્દી અષ્ટાહ્નિકા જિનભક્તિ મહામહોત્સવ આઠ દિવસ આ મહોત્સવ ચાલશે. દરરોજ વિવિધ પ્રકારે પૂજા, ઉપાસના, અભિષેક કરવામાં આવશે. ધજારોહણ, રજવાડી રથયાત્રા, પ્રવચન, આશીર્વાદ જેવા ધાર્મિક પ્રસંગો કરવામાં આવશે. ત્રીજા દિવસે શુક્રવારે સોળ મે પચ્ચીસ સવારે પ્રભાતિયા, નવકારશી, અઢાર અભિષેક, ચઢાવા, મહેંદી રસમ, આરતી જેવા પ્રસંગોની વિધિ કરવામાં આવી. ઓડ તથા બહારના આમંત્રિત મહેમાનો, જૈન સમુદાયના વડીલો, યુવાનો, ભાઈઓ બહેનોની ઉપસ્થિતિ માં ત્રીજા દિવસનો ધાર્મિક પ્રસંગ સંપન્ન કરવામાં આવ્યો. દિલીપભાઈ એસ. પટેલ - ઓડ.
જીનવર તારું શાસન આ જગમાં છે મહાન, એના આધારે મારે તરવો આ સંસાર. જીનવર તારું શાસન આ જગમાં છે મહાન, એના આધારે મારે તરવો આ સંસાર. મને જ તારશે, ભવ પાર તારશે, મઝધારમાં નૈયા.
જિંદગી તારી છે, એની આખર પારી છે. જિંદગી હો આદિશ્વરનો મુખ મલકતો રોપની પ્યાલી છે. મંદિરોની નગરીમાં કહો ચલાલી છે. ઓ જેની મારી છે, એની આખર પારી છે. જિંદગી તારી છે, એની આખર પારી છે. ક્યા બાત હૈ! અરે થોડી તાળી તો પાડો સર. ક્યા બાત, એ બાત, ક્યા બાત હૈ! આ બાજુ સર. તો વેશધારી રાજી.
બનો તારે વરદાર તું રહેજે મારો, ભવ ભવની ચેતસે સતવાર છે એક મારો આધાર છે એક બસે. એક મિનિટ. ઉડે રે ધજા, રાધા રાણી રા સરવર ઉડે રે ધજા.